પંચમ દિવસના બાળપણ એટલે નટખટતા, નાદાન્યત અને નિર્દોષતા. બારે બુદ્ધિ સોળે સાન વિષવાન. આમ આપણી જીવન યાત્રાની આવી બધી કેટલીક વ્યવસ્થાઓ, એવા બાળ ચરિત્રની લીલાઓનું આપણે સૌ શ્રવણ કરી રહ્યા. પાંચમા દિવસના આ જ્ઞાન સત્રમાં સાક્ષી બનવા પધારેલા કોઈનો પણ નામ ઉલ્લેખ કરતા સૌ ગૌભક્ત ભાઈ બહેનોનું દ્વારકા ગૌશાળા કમિટી વતી હાર્દિક સ્વાગત. ફરી વિનંતી કરી દઉં, આરતી સમાપન સુધી સમય ફાળવશો તો તમને પણ ફાયદો થશે અને એવી યાદી સાથે આપ સૌને મારો અનુરોધ છે. કેટલાક મહેમાનો ને પૂજ્યમાના આશીર્વાદ માટે કથા મંચ પર પધારવા વિનંતી કરીશ. તેઓ ભાગવત ભગવાનનું પૂજન કરી અને આ સંસ્થા વતી પૂજ્ય માના કરકમળોથી આશીર્વાદ પ્રાપ્ત કરશે તેવી વિનંતી છે. લુણાભા પત્રામલભા સુમણિયા, જેઓ ભારતીય જનતા પાર્ટી અને ક્ષત્રિય સમાજના અગ્રણી છે, આપનું હાર્દિક સ્વાગત. આપને વિનંતી કરીશ કે આપ કથા મંચ પર પધારી અને એવા જ પરમ ગૌ ભક્ત ખેરાજ ભાકેરને પણ આજ ક્રમમાં અને પરમ ગૌ ભક્ત પાચાભાઈને પણ આજ ક્રમમાં પધારવા માટે વિનંતી કરીશ. જે નામની ઉદ્ઘોષણા થઈ રહી છે એ સૌએ કથા મંચ પર પધારી ભાગવત ભગવાનનું દર્શન પૂજન કરવાનું છે અને ગૌશાળા કમિટી વતી માના કરકમળોથી આપે આપના આશીર્વાદનો સત્કાર સ્વીકાર કરવાનો છે તેવી વિનંતી છે. રમેશભાઈ રાવલ ભાવનગર, ગૌભક્ત રામભાઈ, ગૌભક્ત સાજણભાઈ, માવજીભાઈ સચદેવ મીઠાપુર, સુભાષભાઈ મજીઠિયા મીઠાપુર, એઓ પણ આજ ક્રમમાં કથામંચ પર પધારી આશીર્વાદ અને સત્કાર સ્વીકારી ડાબા હાથથી પ્રસ્થાન કરી પોતાનું યોગ્ય સ્થાન લેશે તેવી વિનંતી છે. પ્રીતિબેન નીરવભાઈ સોનગેલા અમદાવાદ, એમણે આરતીમાં સામેલ થવાનું છે, જેથી સ્થાન જાળવી રાખશે. હવે જે નામની ઉદ્ઘોષણા થાય છે એમણે આરતીમાં પણ સહભાગી થવાનું છે, જેથી તેઓ આશીર્વાદ સ્વીકારી કથામંચ પર પોતાનું સ્થાન જાળવી રાખશે. પ્રીતિબેન નીરવભાઈ સોનગેલા, હસમુખભાઈ ડાયલાલભાઈ ગટ્ટા અમદાવાદ, સરોજબેન હસમુખલાલ ગટ્ટા અમદાવાદ, જસવંતલાલ ચુનીલાલ તન્ના ડીસા, ગોદાવરીબેન ખુશાલદાસ મજીઠિયા અમદાવાદ અને જયશ્રીબેન રાયચંદભાઈ મજીઠિયા અમદાવાદ. આ બધા જ માના આશીર્વાદ પ્રાપ્ત કરી અને કથામંચ પર સ્થાન જાળવી આરતીમાં સહભાગી થશે તેવી વિનંતી છે. આશીર્વાદ માટે પધારવા હું જે ઉદ્ઘોષણા કરું એ આપ ખાસ શ્રવણ કરજો.
માસી છે ને શ્રીનાથ ડાઇનિંગ વાળા બે માસીને ઉપર બોલાવો આશીર્વાદ માટે.
લખેલું છે બાપા, આવે છે. કિશોરભાઈ અગ્રાવત પણ આશીર્વાદ પ્રાપ્ત કરશે. પાયાભા સીધીભા પરમાર પણ આશીર્વાદ પ્રાપ્ત કરી પ્રસ્થાન કરશે. મયુરભાઈ પરમાર પણ આશીર્વાદ પ્રાપ્ત કરી કથામંચની સામે પોતાનું સ્થાન લેશે. પારસભાઈ રાય ઠઠ્ઠાને વિનંતી કરીશ, આપે પણ આરતીમાં સામેલ થઈ સ્થાન જાળવી રાખવું. પ્રતિકભાઈ સામાણી, કિશનભાઈ બારાઈ, ભરતભાઈ ગાંધી પરિવાર વેપારી અગ્રણી પર આરતીમાં સામેલ થશે અને આશીર્વાદ પ્રાપ્ત કરશે. રાજુભાઈ બારાઈ પરિવાર પણ આરતીમાં સામેલ થશે અને સ્થાન જાળવી રાખશે. શ્રીનાથ ડાઇનિંગ હોલવાળા માસીને વિનંતી કરીશ કે તેઓ આશીર્વાદ પ્રાપ્ત કરી કથામંચથી પ્રસ્થાન કરશે. શ્રી મહેશભાઈ ગોકાણી પરિવાર આરતીમાં સામેલ થવા આશીર્વાદ પ્રાપ્ત કરી કથામંચ પર સ્થાન જાળવી રાખશે. સ્વર્ગસ્થ રમેશભાઈ વિઠલાણી પરિવાર પણ આરતીમાં સામેલ થશે. વિવેકભાઈ રાજાણી પણ આરતીમાં સામેલ થશે. વિજયભાઈ ગોકાણી પરિવાર પણ આરતીમાં સામેલ થશે અને કથામંચ પર સ્થાન જાળવી રાખશે તેવી વિનંતી છે. ગૌસેવામાં પોતાના આર્થિક યોગદાનથી જેમણે સહભાગિતા જોડી છે એવા 11,111 સુભાષભાઈ મજીઠિયા મીઠાપુર આશીર્વાદ પ્રાપ્ત કરી કથામંચથી પ્રસ્થાન કરશે તેવી વિનંતી છે. 5100 રૂપિયા સ્વર્ગસ્થ આનંદ મોહનલાલ તન્ના હસ્તે મોહનલાલ તન્ના તરફથી ગૌ સેવામાં પ્રાપ્ત થયા છે. સ્વર્ગસ્થ કનૈયાલાલ જમનાદાસ ભાયાણી દ્વારિકા હસ્તે પ્રફુલભાઈ 21,211 પણ આશીર્વાદ પ્રાપ્ત કરી કથામંચથી પ્રસ્થાન કરશે. 11,000 રૂપિયા જલારામ ભજન મંડળ બિરલા ગ્રુપના પ્રતિનિધિ પણ ગૌસેવાના આ સેવા કાર્યની સહયોગિતા બદલ આશીર્વાદ પ્રાપ્ત કરી કથામંચથી પ્રસ્થાન કરશે. દ્વારકા યોગ પરિવાર 7500 રૂપિયા એમના પ્રતિનિધિ પણ આશીર્વાદ પ્રાપ્ત કરી કથામંચથી પ્રસ્થાન કરશે. 7,500 રાકેશભાઈ પટેલ નડિયાદ પણ આશીર્વાદ પ્રાપ્ત કરી પ્રસ્થાન કરે. 5,000 રૂપિયા રમેશભાઈ દાવડા દ્વારકા તરફથી. સુશીલાબેન અગ્રવાલ અમદાવાદ તરફથી 50,000 રૂપિયા એમને વિનંતી કરીશ કથામંચ પર પધારી આરતીમાં જોડાશો. સુંદરજી નાનજીભાઈ ભાનુશાળી મુંબઈ 10,000 રૂપિયા તેઓ પણ સત્કાર સ્વીકારી પ્રસ્થાન કરશે. જલારામ સત્સંગ મંડળ દ્વારકા હસ્તે રંજનબેન મજેઠિયા 11,001.
શ્રીનાથવાળા માસી છે ને ડાઇનિંગ વાળા 1,25,000 રોકડા.
11,001 જલારામ સત્સંગ મંડળ દ્વારકા હસ્તે રંજનબેન મજેઠિયા પણ આશીર્વાદ પ્રાપ્ત કરી પ્રસ્થાન કરે. 11,000 રૂપિયા ભાર્ગવભાઈ પી રાયચુરા પોરબંદર હસ્તે રમેશભાઈ રાય ઠઠ્ઠા. 11,111 પ્રવીણભાઈ ભુવનભાઈ બારાઈ દ્વારકા એવો પણ આશીર્વાદ પ્રાપ્ત કરી કથામંચથી પ્રસ્થાન કરશે. સ્વર્ગસ્થ આનંદ મોહનલાલ તન્ના હસ્તે મોહનભાઈ તન્ના લાંબા 5100 રૂપિયા. દ્વારકાધીશ સતવારા સત્સંગ મંડળ આનંદ ચોક દ્વારકાના પ્રતિનિધિ 21,000ના અનુદાન બદલ અહીં પધારી આશીર્વાદ પ્રાપ્ત કરી અને આરતીમાં સામેલ થશે તેવી વિનંતી છે.
ખેરાજભાઈ કાસબા કેર તરફથી 11,000 રૂપિયા, એવો પણ આશીર્વાદ પ્રાપ્ત કરી કથા મંચ પર સ્થાન જાળવી રાખશે. 1 લાખ 1.25 લાખ રૂપિયા, 1,25,000 રૂપિયા શ્રીનાથ ડાઇનિંગ હોલવાળા માસી તરફથી. દરેક દાતાઓને આપણે તાલીઓથી વધાવીએ. મા ગૌ માતાને અને દ્વારકાધીશને પ્રાર્થના કરીએ. તમને સૌને પણ અનુરોધ સાથે યાદી કરી દઉં કે રખે રહી જતા આજનો લાવો લીજીએ રે, કાલ કોણે દીઠી છે. બે જ જ્ઞાન સત્રના સાક્ષી આપણે, કારણ કે સાથ દેતી નહીં હૈ કિસી કા, ક્યા ભરોસા હૈ ઇસ જિંદગી કા. એટલે આજે જતા સમયે પણ કાર્યાલયનો સંપર્ક કરી ગૌસેવાના સહભાગી થવાની આપ સૌને વિનંતી અને યાદી સાથે સૌનો આભાર વ્યક્ત કરતા અમરેલીના ઉદ્ઘોષક શરદ વ્યાસના સૌને જય દ્વારકાધીશ, જય ગિરનારી, જય ગોપાલ, જય ગૌ માતા. લુણાબા તરફથી 11,000 રૂપિયા ગૌ સેવામાં પ્રાપ્ત થાય છે. ધન્યવાદ, આભાર.